મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજે આજના વિસ્તારો વરસાદ બાબતના જેની આગાહી આપવાની શક્ય નહીં બને નેટવર્ક પ્રોબ્લેમના કારણે, અને બીજું કે લાઈવની પણ અંદર નેટવર્કનો પ્રોબ્લેમ થવાનો છે થોડો ઘણો, કારણ કે આજે જે છે કામ એ ચાલુ થવાનું છે તુરિયાની અંદર. 4થી 5 દિવસ થયા આપણે વરસાદના કારણે જેમાં ટાઈમ નથી આપી શક્યા, તો આજે એમાં કામ ચાલુ થશે અને ફરીથી આજે થોડો નેટવર્કનો પ્રોબ્લેમ પણ થઈ શકે અને સમય ના મળે એટલા માટે થઈને અત્યારે જ લાઈવની અંદર હું માહિતી આપી દઈશ કયા વિસ્તારોમાં આજે વરસાદની શક્યતા રહેલી છે. આજે અને આવનારા દિવસોની અંદર સામાન્ય હળવા વરસાદની શક્યતા રહેલી છે. આજથી વરસાદનું પ્રમાણ ઘટવાનું ચાલુ થશે. એમાં ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આજે ઘટવાનું ચાલુ થશે. કચ્છના વિસ્તારોમાં આજે પ્રમાણ ઘટશે. હજી પણ બોટાદ, ભાવનગર, અમદાવાદ આ જે વિસ્તાર છે તેની અંદર મોટો કોઈ ઘટાડો નથી અને બાકીના વિસ્તારોમાં આજથી ઘટવાનું ચાલુ થશે. પણ જે પશ્ચિમ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો, દક્ષિણ સૌરાષ્ટ્ર છે દરિયાકાંઠો, તો દરિયાકાંઠાના થોડા ભાગોમાં હજી પણ છાંટાછૂટી હળવા વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી વાત કરીએ તો હવે મુખ્ય જે વરસાદ છે એ ઉત્તર પૂર્વ વિસ્તારમાં જોવા મળશે, ઉત્તર ગુજરાતના ભાગમાં જોવા મળશે. રાજકોટની અંદર આજે વરસાદની કોઈ શક્યતા છે નહીં. ભાઈ કાનજીભાઈ માલકિયા પૂછી રહ્યા છે, રાજકોટની અંદર કોઈ મોટા વરસાદની શક્યતા નથી. હળવા વરસાદ થાય કે છાંટાછૂટી જેવો જ માહોલ બની શકે છે. બાકીના વિસ્તારોમાં વરસાદની આજથી ઘટ ચાલુ થઈ જશે, જેમાં ખાસ કચ્છના વિસ્તારોમાંથી આજે ઘટ ચાલુ થશે. કચ્છના પૂર્વ વિસ્તારની અંદર એટલે કે રાપર, ભચાઉનો જે વિસ્તાર છે, ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તાર, તેમાં થોડી શક્યતા રહેલી છે. ભાણવડમાં, ભાણવડ, ખંભાળિયા, દ્વારકાનો પટ્ટો છે, દરિયાકાંઠાનો પટ્ટો પશ્ચિમ સૌરાષ્ટ્ર, એમાં પણ શક્યતા રહેલી છે. પણ વરસાદની અંદર એકલ દોકલ વિસ્તારો હોય કે જેમાં નોંધપાત્ર વરસાદ થાય. બાકીના વિસ્તારોમાં વરસાદ નબળો પડી જશે આજથી. બોટાદની અંદર પણ આજથી નબળો પડી જશે. ઘણો બધો ફરક છે આજના અપડેટની અંદર. પણ તેમાં અમદાવાદ આસપાસનો જે વિસ્તાર છે, જિલ્લાઓ છે અમદાવાદની આસપાસમાં, એમાં ભાવનગર છે, બોટાદ છે, તો સુરેન્દ્રનગર છે, એમાં થોડી ઘણી એક્ટિવિટી ચાલુ રહેશે. સુરેન્દ્રનગર જિલ્લાને તો આમ પણ ઉત્તર ગુજરાતનો વિસ્તાર પણ લાગુ રહે છે, એટલે થોડી ઘણી એક્ટિવિટી ત્યાં પણ ચાલુ રહી શકે છે. બાકી આજથી વિસ્તારોની અંદર ખૂબ મોટો ઘટાડો થવાનો ચાલુ થશે અને ધીમે ધીમે વાતાવરણ પણ ખુલ્લું થશે. 22 તારીખ સુધીમાં ખુલ્લું થવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે.
ખંભાળિયા આજુબાજુ કેવું રહેશે? હા, જે દરિયાકાંઠો છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો, તેમાં છાંટાછૂટી જેવો માહોલ રહેશે અને એટલે કે સંપૂર્ણ વરાપ ના મળે. આપણે વાવણા કરવા હોય, વાવેતર કરવાનું ચાલુ કરવું હોય તો થઈ ના શકે, ગારો થાય જમીનમાં, મતલબ એવું રહેશે આજે. ઉપલેટાની અંદર પણ એ જ શક્યતા રહેલી છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને એને લાગુ વિસ્તાર થોડી એ શક્યતા રહેલી છે. કચ્છની અંદરથી આજે થોડો ઘટાડો વધુ જોવા મળી જશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હજી કોઈ વરસાદની ઘટવાની શક્યતા નથી, ત્યાં હજી વરસાદ આજના દિવસ પૂરતો ચાલુ રહી શકે છે. અત્યારે પણ ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ ચાલુ હશે. એ સિવાયના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને અમદાવાદ આસપાસના તમામ જિલ્લાઓ, આણંદ, વડોદરા પણ સાથે છે અમદાવાદની આસપાસમાં, તો આણંદ અને વડોદરામાં પણ આજે વરસાદની શક્યતા રહેલી છે. મેં પહેલાં કહ્યું એમ મોટા વરસાદ નથી, હવે નોંધપાત્ર વરસાદ નથી. નોંધપાત્ર વરસાદ માત્ર ઉત્તર સરહદ વિસ્તારમાં જોવા મળશે, જેમાં અરવલ્લી, મોડાસા, હિંમતનગર આ જે વિસ્તારો છે તેમાં. બાકીના વિસ્તારોમાં વરસાદ જોવા નહીં મળે. કામ ચાલુ થાય છે આપણું તુરિયાની અંદર અને કારેલીની અંદર, તો આગળ સમય પણ નહીં મળે, એટલા માટે થઈને આજે માહિતી લાઈવની અંદર આપું છું. નેટવર્ક પ્રોબ્લેમના કારણે મારો અવાજ સારી રીતે ના આવ્યો હોય તો એના માટે માફી માગું છું. તમે ફોન કે મેસેજ કરી શકો છો. હું કલાક બે કલાક પછી જ્યારે પણ ફ્રી થઈશ, મેસેજની અંદર ખાસ વધારે જવાબ આપવાનો પ્રયાસ કરીશ. ફોનની અંદર થોડું ટાઈમ નથી મળતું જવાબ આપી શકવામાં. કચ્છમાં સારો વરસાદ ક્યારે થશે? હવે આ સારો વરસાદ એટલે કેટલો અને કયા વિસ્તારમાંથી તમે છો એની ખબર નહીં પડે. એટલે કચ્છમાં ઘણા બધા વિસ્તારોમાં સારો વરસાદ થઈ જ ગયો છે, જેમાં 2થી 3-4 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ ચૂક્યા છે આ રાઉન્ડની અંદર. એટલે સારો વરસાદ તો થઈ ગયો છે ઘણી બધી જગ્યાએ, પણ હા, કચ્છના વિસ્તાર તો બાકી રહી જાય છે દર વખતે, આ વખતે પણ રહી તો ગયા જ હશે. વંથલી તાલુકામાં ખાસ વરસાદની મોટી શક્યતા નથી. હે બીજું ભલોટમાં કેવો થશે વરસાદ? ભલોટમાં થઈ ગયો વરસાદ, કરી નાખો વાવડી, કપા વાવી દે ઝપાટે. જેસર પંથકમાં, જેસર જે ભાવનગર જિલ્લાની પણ વાત કરી એવી જ રીતના જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોમાં મિત્રો નોર્મલ હળવો કે વરસાદ થઈ શકે, છાંટાછૂટીની શક્યતા રહેલી છે. પાટણ જિલ્લાની અંદર સારો વરસાદ જોવા મળશે આજે અને ગઈકાલે પણ જોવા મળ્યો હશે. ગઈકાલે આપણે ઉત્તર ગુજરાતની જે આગાહી હતી તેના વિશેના સેન્સ લઈ લીધા છે, બધી જગ્યાએથી માહિતી મેળવી છે ફોનથી, કારણ કે ઉત્તર ગુજરાતના વિસ્તારમાંથી આપણી સાથે ઘણા બધા લોકો ઓછા જોડાયેલા છે ગ્રુપની અંદર અને યુટ્યુબની અંદર પણ. દ્વારકાની અંદર પણ કહી દીધેલું, દ્વારકાની અંદર જે દરિયાપટ્ટી પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમાં હળવા છાંટછૂટ જેવો માહોલ રહેવાનો છે, હળવો વરસાદ થઈ શકે, વધુ મોટા વરસાદની શક્યતા કોઈ એકલ દોકલ વિસ્તારમાં.
બીજો રાઉન્ડ ક્યારે ચાલુ થશે? બીજો રાઉન્ડ આપણે 23 તારીખ આપેલી છે કાર્યક્રમની અંદર નિલેશભાઈનામાં, અને આપણી ચેનલ પર પણ જૂન મહિનાના કાર્યક્રમમાં આ તારીખો આપેલી જ છે. આગળ એના જ્યારે પણ સમય આવશે ત્યારે તમને યાદ પણ કરાવતા રહેશું કે આપણે કઈ તારીખથી આપણો કાર્યક્રમ ચાલુ છે અને કઈ તારીખના આપણા કાર્યક્રમની આપી દીધેલી છે અપડેટ પહેલેથી જ, બરાબર. આ વખતે પણ આપણે તમને કહ્યું હતું કે આપણે 14થી 19નો જે રાઉન્ડ છે, તો 14થી 19ની અંદર ભરપૂર સારો વરસાદ જોવા મળ્યો અને સંપૂર્ણપણે એ રાઉન્ડની અંદર જ વરસાદ જોવા મળ્યો 14થી 19માં. અને 14 પહેલાં પણ વરસાદ ન હતો ને 19 પછી પણ વરસાદ ઘટી જવાનો છે. તો આ હતી આજની માહિતી મિત્રો. ફરીથી જ્યારે પણ સમય મળશે ત્યારે હું તમને માહિતી જરૂરથી આપવાનો પ્રયાસ કરીશ. કામ થોડું ચાલવાનું છે અત્યારે, એટલે અત્યારે સમય નહીં મળે. આપણા નંબર છે જેમાં 98251 64346, આ નંબર ઉપર મેસેજ કરી અને તમે તમારા વિસ્તાર વિશે પૂછી શકો છો. તો મેસેજ કરજો વધારે પડતા વોટ્સએપની અંદર, એટલે જ્યારે પણ સમય મળે ત્યારે જવાબ આપીશ. અને ફોનની અંદર જવાબ આપવાનું મુશ્કેલ થઈ જશે, કારણ કે 50-60 ફોન થઈ જાય તો એના માટે સમય પૂરેપૂરો મળી શકે એમ છે નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.